અમારે એવું કહેવાનું છે કે સુખરામભાઈને પણ લાવ્યા, પછી ભાઈને પણ લાવ્યા, હરિવલ્લભ, અને આજની નિમિત્તને ભાજપને પણ લાવ્યા, બરાબર.
હા, હરિવલ્લભ. હા હા.
પણ અમારું કોઈ થયું નહીં. એટલે આજની નિમિત્તમાં આ ગામને મારે એવું કહેવાનું છે કે જે પોણી આળીને મત આલો, નહીં તો ડીંગાલીને દોડી પડો. આ બધું ઠગાયા. એટલે આ જે આદિવાસીની સાથે તદડતી છે ને, એ મોટા ટોપીવાળા કોઈ ફાલતા નહીં, બરાબર ને?
બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટ તાલુકાના ચૂંટણી પ્રવાસે અત્યારે આપણે છે અને મતદારોનો મિજાજ પારખવાનો પ્રયાસ કરી રહ્યા છે. કવાંટ તાલુકાનું આઠા ડુંગરી છે, એ હેઠળનું કાનાબેડા ગામ છે. કાનાબેડા અહીં કુલ લગભગ 1200-1300ની વસ્તી છે, 1500ની વસ્તી અને 650-700નું મતદાન છે. ગામમાં પીવાના પાણીથી લઈ અનેક સમસ્યાઓ છે અને ગામ આખું એકત્રિત થયું છે. બોડેલી લાઈવની ટીમ આવી છે જાણીને લોકોએ અમને બોલાયા અને આપણે તમે જુઓ કે મહિલાઓ પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ છે અને સાથે સાથે અહીંયા જે પુરુષ વર્ગ છે, રાઠવા આદિવાસી સમાજનો આખો સમગ્ર ગામ છે અને અહીં લોકોનો મિજાજ છે તે પારખવાનો આપણે પ્રયાસ કરીશું, મતદારોનો મિજાજ અને તે અંગેની રજૂઆત. આપણે પહેલાં તો ગામ પટેલ છે, કઈ ગયા ગામ પટેલ સાહેબ? ગામના શું પ્રશ્નો છે, રજૂઆત શું છે, શું કહેવા માંગશો?
પાણીનો પ્રશ્ન છે અત્યારે.
શું પ્રશ્ન છે?
પાણી ઊંડા જવાથી પાણી મળતું નહીં, લોકો ત્રાસી જ રહ્યા, પીવાના પાણી ત્રાસી જ રહ્યા છે લોકો.
પીવાનું પાણી. અચ્છા, શું કહેવા માંગશો એ અંગે?
પાણીની વ્યવસ્થા કરે સરકાર,
હા, અત્યારે પીવાના પાણી માટેની કઈ કઈ સગવડો ગામમાં ઉપલબ્ધ છે?
કારણ કે અત્યારે પીવાની પાણીની સગવડ કઈ, નળ જે બંધ છે જે કેનાલના છે, અને
હા, નલ સે જલથી બધાને પાણી મળે છે. સરકાર એમ કે છે ઘરે ઘરે નળથી પાણી આવી જાય છે અને દરેક ઘરે મળે છે એમ કે છે ને?
ના, નહીં, એક જ છે નહીં, ટોકા સુધી આવે છે પણ નળમાં પાણી નહીં આવતું અને નળ પણ તૂટી ગયા છે.
અચ્છા, કેટલા વખત થયો?
એક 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 વખતે.
એટલે કેટલા વર્ષથી આ સમસ્યા છે?
એક વર્ષ થયું,
આ નલ સે જલના નળ બહાર કેટલા વખત થયા?
એક વર્ષ થયું કે 2 વર્ષ થઈ ગયા, 2 વર્ષ થઈ ગયા.
2 વર્ષ. તો તમે પાણી કઈ લાવો છો ગામનું?
અહીં અમારા ગામમાં એક મોટો ટાંકો આવેલો છે ડુંગરી પર, હા સમજ, ત્યાં સુધી છે, ત્યાંથી ગામમાં વિતરણ કરે છે.
અચ્છા, સંપ છે, સંપ. પછી ત્યાંથી પાણી કેવી રીતે લાવો છો ગામમાં?
છોડ્યું ને પોણી આવ્યું નહીં.
જો પાણી આવ્યું નથી પછી કઈ રીતે અમે
તો તમે પીવા ગામના લોકો પીવાનું પાણી કેવી રીતે મેળવે છે?
પ્રાઇવેટ બોરથી જ પાણી પૂરું પાડ્યું છે.
પ્રાઇવેટ બોરથી.
પોતાના પ્રાઇવેટ બોરથી.
અચ્છા, પણ એ પછી ઉનાળામાં પાણી બેસી જતા હશે?
હા, નીચે જાય છે પાણી ને 700ની ફૂટની રેન્જ ઉપર છે.
અચ્છા, કઈ વાંધો નહીં. પીવાના પાણીની સમસ્યાઓ છે, સિંચાઈ માટે શું છે? તમે ખેતીવાડી
અત્યારે અમારે હું આશા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતનો કાર્યકર છું, રાઠવા કરણસિંહભાઈ કંદલાભાઈ. મારા કાનાબેડા ગામની અંદર એમાં બે ફળિયા આવેલા છે, રોડ ફળિયા અને જૂનું પટેલ ફળિયા. એમાં સૌથી વધારે પીવાના પાણી માટે પ્રશ્ન હોય તો અમારા રોડ ફળિયાની અંદર છે. અહીંયા અમારા કાનાબેડાની બાજુમાં 500 મીટરની દૂરમાં સામૂહિક સંપ આવેલો છે અને અમારા ગામના ગામ વિશેનો સંપ બનાવ્યો છે. અહીંયા સુધી પાણી આવે છે, પણ અમારે નલ સે જલ યોજનાનું ગામના સંપમાંથી ગામની અંદર પહોંચતું નથી. ઘરથી ઘર નલ સે જલ યોજના નળ સુધી જતું નથી, ગામના સંપ સુધી આવે છે. અને ગામની અંદર અમારે એક બીજો પ્રશ્ન છે સાહેબ, કે અમારે મોદી સાહેબ જે વખતે મુખ્યમંત્રી હતા અમારા ગુજરાત રાજ્યના, તે સમયે અમારા રામી ડેમની અંદર અમારું પાણી નાખવાની વાત કરી હતી અને નકશાનું ડ્રોઈંગ મૂકીને અમારા મોદી સાહેબે આગળ ગયા હતા દિલ્હીની અંદર, અને અમે એમના વિશ્વાસે એમને આગળ મુખ્ય વડાપ્રધાન સુધી પહોંચાડ્યા. એમનું ડ્રોઈંગ અમારી જોડે અત્યારે બી છે. જે વખતે રામી ડેમની અંદર નર્મદાનું પાણી નાખવાની વાત કરી હતી, અત્યારે અમારે એટલું કહેવું છે કે નર્મદા ડેમનું પાણી જો અમારે રામી ડેમની અંદર નાખવામાં આવે તો અમારે એક પણ બોર કરવાની જરૂર નહીં પડે. જે જૂના બોર છે અત્યારે ચાલુ થઈ જાય એવી કન્ડિશનની અંદર છે. તો અમારા કાનાબેડાની અંદર નલ સે જલ યોજનાની અંદર સંપ સુધી પાણી આવે છે, પણ ગામની અંદર પૂરું પહોંચતું નથી. અમે મોદી સરકારનો વાંક કોઈ નહીં કાઢવો, વિકાસ તો કરે જ છે, પણ એ સ્થાનિક સુધી પહોંચે છે, જે જાગૃત માણસ છે એની સુધી પહોંચે છે. તો અમારે નાનાથી નાના માણસ સુધી આ મોદી સાહેબનો વિકાસ છે એ પહોંચે એવું અમારે કહેવું છે.
શું નામ તમારું કીધું?
રાઠવા કરણસિંહભાઈ કંદલાભાઈ.
તમારું નામ કીધું સાહેબ?
જમુભાઈ હીરાભાઈ કાનાબેડા.
સિંચાઈ માટેની સગવડ શું કહેશો સાહેબ? બોલો, છોડ દો.
હવે માઇક બંધ કરાવો. મારે એવું કહેવું છે કે મોટા અમારે, મેં કિસાન છું, કિસાન માટે અમારે કેનલ સરકેલી છે અને વારંવાર રિપેર કરતા જાય છે, પણ પાણી અમારી દેખાતું નથી. અમારી હગી આંખે પાણી આવતા જોયેલું ને હગી આંખે પાણી બંધ થતા ગયું. તો એમાં અમારે શું છે કે ચીપાણ, જાંબા, પેકડિયા, નળવાટ, ગજલાવાટ સુધી અમારે કેનલ છે, ત્યાં પાણી આવતું નથી.
અને 2 વર્ષ સુધી આવ્યું પણ હાવ નહીં આવતું.
અને એટલે એમાં અમારે શું કહેવાનું છે કે કોઈ બી હિસાબે સરકાર વિકાસ પર આવી રહી છે, પણ અમારું પાણી અમારી નજર વિકાસ પર આવી જવાનું. એટલે અમારે જંબા, પેકડિયા અને એ ભાઈઓને છે ને અમારે એક તારું રાખવાનું. અને આ પાણી છે ને અત્યારે અમારી નજરે અમારો એ મહેનત લઈને અમારે ત્યાં જવું પડે છે. અમારું પાણી અમારી નજરે ગઢ જાય છે કાઠિયાવાડ, અને ત્યાં જઈને અમારે મહેનતને રડવા પડે છે. તો અમારું પાણી ત્યાં જાય છે તો અમે શું કરે? તો આ પાણી અમને મળતું હોય તો અમારા કિસાનો આ છે ને એ શું કરે છે કે કોઈને બિચારાને થોડી જમીન હોય છતાં જમીન ગેરવે મૂકીને પણ બોર કરાવે છતાં 700-800 ફૂટ પાણી તે પણ અમને મળતું નથી અત્યારે. એટલે અમે હલવાણા થઈ રહ્યા છે કે અમારે પીવાના ફોફા પડે છે અને પિયત માટે અત્યારે છે ને ખેતરમાં ઊભો પાક હુકાવા બાજી રહ્યો છે. એ બાજુ બધો વળતર મળે છે તો અમારા કિસાન માટે કોઈ ઊભો થવાનો છે.
શું નામ તમારું?
રાઠવા કાળુભાઈ મન્યાભાઈ, ગામ કાનાબેડા.
કાનાબેડા, કાળુભાઈ. હા,
બરકતભાઈ, અત્યારે હું પાણી બી છોડી દો, પણ અમારે આદિવાસી સમાજ ઉપર એક અત્યાચાર થઈ રહ્યો છે.
પેલી બહેનો, બહેનો ના જશો, ઉભા રહો.
બરકતભાઈ, તો અમારા સમાજની અંદર એક તો પાણી નહીં મળતું કરીને અમારે કાઠિયાવાડ જવા પડે.
હા હા
કાઠિયાવાડ મજૂરી જાય તો અમારી બેન બેટી, અમારી માં, અમારી ભાભી જતી હોય એમની ઇજ્જત નહીં સજવાતી.
હા,
ઇજ્જત
ત્યાં અમારી બેન બેટીઓને ઇજ્જત લૂંટાય છે. એમને મજૂરી, જો મજૂરી આખું વર્ષ કરે તો એમને મજૂરીના પૈસા નહીં મળતા. એમને ત્યાંથી માર મારીને ત્યાંથી ઠોકી મૂકવામાં આવે છે. તમારી લાઈવ ચેનલની અંદર અમારો છોટાઉદેપુર, પછીના આપણે દેવળિયા, અમારા કવાંટના પટેલા ગામના અને જોજ મંડલવા, અમારા છોટાઉદેપુર જિલ્લાના ચાર પ્રશ્નો એવા છે કે અમારા આદિવાસી ભાઈઓને માર મારીને ત્યાંથી દોડી મૂકવામાં આવ્યા. અમારે મેન પ્રશ્ન તો પાણીનો છે. અમારે અહીંયાથી અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર હાપેશ્વરની અંદર જો નર્મદા કેનાલ આવતી હોય અને અમારા ગુજરાત રાજ્યની અંદર અમારા છોટાઉદેપુરના મોખેડે જો નર્મદા સરદાર સરોવર ડેમ આવ્યો હોય તો અમારે પાણી મળતું હોય તો અમારી બેન બેટીને મજૂરી કરવા માટે કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર ના જવું પડે. અમારી બેન બેટીની ઇજ્જત ના લૂંટાય અને ઇજ્જત લૂંટાય અને અમારી બે ભાઈઓને માર મારીને ત્યાંથી દોડી મૂકવામાં આવે છે. એમને મજૂરીમાં વળતર નહીં મળતું, આખું વર્ષ મહેનત કરે છે એને જાય છે.
ઓકે, આપણે વાત સાંભળી કે સિંચાઈની અગવડને લીધે અહીંથી કાઠિયાવાડ લોકો શ્રમજીવીઓ ખેત મજૂરી અર્થે જાય છે, ભાગે ખેતી કરે છે અને ત્યાં જતા મહિલા વર્ગ પણ સાથે હોય અને એમની આબરૂ સાથેનો પણ સવાલ ઉઠાયો. અહીંયા સિંચાઈની જો પૂરતી સગવડ મળે, રોજગારનો પૂરતો અવસર મળે તો હિજરતને અટકાવી શકાય છે. મુખ્ય પ્રશ્ન છે, આ મુખ્ય પ્રશ્ન છે આ વિસ્તારનો કે અહીં રોજગારનો અભાવ છે, એને લીધે આ સમસ્યાઓ સર્જાય છે. એને લીધે આપણે અહીંની મહિલાઓ છે, મહિલાઓને પણ પૂછીએ, ફરી પાછા પુરુષ વર્ગ છે એમની સાથે વાત કરીશું કે બેન શું કહેશો, કોણ છે વાત કરવાનું? હા, શું કહેવા માગશો જે પ્રશ્ન છે?
રાઠવા કરુણાબેન પ્રકાશભાઈ મારું નામ છે અને અમારા ગામમાં પાણી આવે છે પણ ઘર સુધી આવતું નથી.
હા, તો એટલે નલ સે જલ, નલ સે જલમાં પાણી નહીં આવતું?
હા, નળ સે જલ. ના, નથી આવતું.
નળ બેહાડ્યા છે?
હા, બેહાડ્યા છે.
તો તમે શું માંગણી, તમારી કયા પ્રકારની માંગ છે? શું થવું છે પાણી માટે?
પાણી માટે ઘર ઘરે પાણી જ જોઈએ છે, બીજું કંઈ નહીં.
તમે અત્યારે કઈ પાણી લાવો છો?
હવે કઈથી આ બોરમાં પાણી આવે તો એક બે ડેગડા ભરાય પછી ખલાસ થઈ જાય, તો અત્યાર સુધી પાણી પણ ભરાયું નથી.
એવું છે.
હા,
તમારે અહીંથી બધા હિજરત કરીને કાઠિયાવાડ જાય છે મજૂરી કરવા?
જાય છે ને.
ગામના કેટલા લોકો છે એવા?
હવે એ તો ખાસ જ છે, અડધા.
અડધું ગામ તો એ કાઠિયાવાડમાં છે.
હા, અડધું ગામ. હા,
અચ્છા અચ્છા. તે ત્યાં કેમ જવું પડે? અહીંયા કેમ નહીં રહેતા બધા?
તો અહીંયા પાણી ના મળે તો પછી શું કરવાનું?
સિંચાઈનું પાણી.
હા, સિંચાઈનું પાણી પણ ને પીવાનું પાણી પણ નથી મળતું.
અચ્છા, હવે છોકરાઓ બધા ભણે છે?
હા, ભણે છે ને.
ક્યાં ભણે?
એક તો નસવાડી તાલુકામાં લીંડા ટેકરા છે અને એક ગામમાં છે અને બીજા નાના છે.
બરાબર બરાબર.
હા
કોણ છે બેન બીજા? શું કહેશો બોલો.
રાઠવા ગંગાબેન કાળુભાઈ નિશાળ મેં પાણી ભરવા જામશે. અમારી નિશાળ મેં પાણી નહીં, તે ઘરે ઘરે તુલી જવાનું, ઘર નહીં હોય એટલે બધું ટીપી રહેવાનું થઈ જાય.
બરાબર,
કઈથી લાવીને પાણી પીયાડવાનું?
કઈ વાંધો નહીં.
પેલે બંબે જઈએ, પાછું પેલે પડે તો ત્યાં જઈએ, ત્યાં નહીં હોય એટલે પાછું ઘરે આવવાનું, પાછું ઘરથી પાછું ટીપી રહેવાનું.
તમારા ગામમાં ચૂંટણી, તમને ખબર છે લોકસભા ચૂંટણી છે આપણે?
ખબર જ છે ને તા.
હા, છે, ખબર છે.
ક્યારે છે ચૂંટણી?
આવતા મહિનાની 7 તારીખે.
7 તારીખ.
હા,
અને કોણ કોણ ઉમેદવાર છે? ઉમેદવાર કોણ કોણ છે?
જસુભાઈ.
ભાઈ ઉભો રહો તો, તમે ઉભા રહો, એમને બોલો તારે.
જસુભાઈ. જસુભાઈ રાઠવા,
અને બીજું?
સુક્રમભાઈ રાઠવા.
કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર.
હા.
તમને પેલા શીખવાડ્યા છે એટલે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
પછી આપણે રોટલો ખાઈ બુદ્ધિ હોય ને.
સારું, આપણે એમાં આવતા રહો જરા. એવું કહું છે કે તમારે જે ચૂંટણી છે અત્યારે, ચૂંટણી અંગેની વાત આપણે મૂળ તો મતદારોનો મિજાજ છે.
હા
કાકા એમ આવતો રહો જરા નજીક. મતદારોનો મિજાજ પારખવાનો છે અને તમારા ગામમાંથી કોંગ્રેસ અને ભાજપ અત્યારે તમે જેટલી પણ સમસ્યાઓ રજૂ કરી, અગાઉના વર્ષોમાં પણ તમે વોટ આપ્યા હશે.
હા,
આ વર્ષે જ્યારે ચૂંટણી હમણાં આવી છે, 20 દિવસ બાકી રહ્યા લોકસભા ચૂંટણીને, આ વખતે તમારા શું મિજાજ છે, હું કહેવા માંગો છો?
બોલો ડાયા.
હાલો, કે અત્યારે હવે ચૂંટણી આવે છે, જે ગામડાને મેં બહાર પાડ્યા છે એ જેમ બને તેમ મત આપો.
મારી બાજુ જોઈને.
અને આપણે
નહીં, મત આપવાની અપીલ નહીં કરવાની. મેં એમ કહું કે અત્યારે તમે શું કરવા માંગો?
છે ને.
ભાઈ તું તમે ના સમજણ પાડશો મહેરબાની.
હા.
એટલે અમારે પાણીની જરૂર છે. એ પાણી કોઈ પણ હિસાબે પાણી આવતું હોય.
પાણીની સમસ્યાની તો આપણે વાત કરી, પણ ચૂંટણી અત્યારે લોકસભાની આવે છે ને, તો લોકસભાની ચૂંટણીમાં આપણા ગ્રામજનોનો એપ્રોચ શું છે, આપણે કહેવા શું માંગીએ છીએ?
હવે અમારા ગ્રામજનો એમ કહેવા માંગે છે કે પાણી આવે તો તે જે પાણી લાવે એને કંઈક વસ્તુ લઈ જાય.
એ મત લઈ જાય જે, એટલે મતલબ જે પાણી આપશે તેને મત આપે.
હા, મત તો લઈ જ જાય ને. હા, તે જ મત લઈ જાય.
અચ્છા, તમે કોઈને બધા કોંગ્રેસ ભાજપને?
હા, અમારે છે ને પાણી એ નજરમાં આવી જાય ને એટલે અમારે એ મત લીધશે લીધશે લીધશે.
હા
વિકાસ કર્યો છે છતાં આટલું અમારું અધૂરું કેમ રાખે એ અમારે કેવું છે.
હા,
અમારે કોઈ પણ હોય પણ આજનું પીવાનું પાણી હોય અને સિંચાઈ માટે હો.
સિંચાઈનું કે પીવાનું પાણી? હું કાકા તમે શું કહો?
અમારે મોટાને કેવો.
અમારે એવું કહેવાનું છે કે સુખરામભાઈને પણ લાવ્યા,
હા
પછી ભાઈને પણ લાવ્યા,
હા, હરિવલ્લભ.
હળવો હાથો
હરિવલ્લભ, અને આજની નિમિત્તને ભાજપને પણ લાવ્યા, બરાબર.
હા હા,
પણ અમારું કોઈ થયેલું નહીં. એટલે આજની નિમિત્તમાં આ ગામને મારે એવું કહેવાનું છે કે જે પોણી આલે ને મત આલો, નહીં તો ડીંગાલીને દોડી પડો. આ બધું ઠગાયા. એટલે આ જે આદિવાસીની સાથે તદડતી છે ને, એ મોટા ટોપીવાળા કોઈ ફાલતા નહીં, બરાબર ને?
બરાબર.
એટલે આજે મારે એવું જ કહેવાનું છે, અને પોણી હાલે નહીં હાલે, બરોબર, પણ તમારે જેવા આવે ને તેના ઘરે જ આવો અમે કે હા તમે પહેલા કેવા આવેલા તા પોણી પેલું સરખાવો.
હા હા, બરાબર. હા
આ મારે બહેનોને બોલતે નહીં આવડતું, બાકી 10 10 દાડાના કપડાં ધોવે, અમને ધોયા લે.
આયલો મોટા બોલતો નહીં આવડતું.
આર્યર પહેરીને લગ્ન મેં હો જોવાના,
ગંદા હો.
હા.
તમારે હોન સવાર ધોવે, પણ અમારે એ 10 દાડે ધોવે
વોટ તમે કહો છો કે જે અમને પાણી આપે એને આપવાના.
ન. પણ એ પછી કહો ને તમારી જવાના કે મત અમે તમને આવેલો, પણ પોણી શું કાને હાલતા?
સારું સારું, બરાબર, કઈ વાંધો,
હે, રોટલો આવેલો, રોટલો ખવાયો એટલે પોણી જોઈએ ને એમ.
બરાબર. બોલો કાકા, શું કહો છો?
કઈ કહેવાય છે? કીધા મને જે કહેવાય છે.
બોલો.
હું કહેવો તો અમો વોટ બધાના આલે, પણ અમારું કોઈ કરતો નહીં.
હા,
હોતા ને ટેવા ને ટેવા એટલે અમો હો અમારું હા ઉંમર થઈ ગયો. હા, મને આ કહેવા નહીં થતું, પણ આજે કીએ ઠગીને જતા રહેવા જાત તારે નહીં. મેં કેટલા નિયમ તો તમને હાલ દઈએ એવું અમારે કઈ નહીં.
બરાબર.
વોટ એવા એટલે આવે અહીંયા.
મેં કઈ મને આપવાના, મેં કઈ ચૂંટણી નથી.
નહીં નહીં નહીં, એવું નહીં, પણ તમને કહેતા અમે એક વાત કરીએ તમને, કોંગ્રેસ વાળા હું, ભાજપ વાળા હું, એટલે લેવા એટલા તૈયાર થાય.
એ તમે નહીં કહેતા એક વાત,
ખેડૂતને કોઈ પર જેને જોતા નહીં, આવું કરે મોટા એટલે
રાત આવે એટલે બાટલા હાલ દે આવા લોકોને જુવાના.
હે બાટલા દે.
મારે
શું નામ તમારું?
મંદિર સોમલા.
મનજીભાઈ સોમલાભાઈ, મારે એવું કહેવાનું છે, નમ્ર વિનંતી છે કે આજનો તાજો સમાચાર જાંબા પેકડિયા અને નળવટને ગજલાવાડ.
સારું, તમે
કેમ કે મારે કહેવાનું એવું છે કે પાણી માટે આપણે આટલી વેડી રહ્યા છે.
મારી બાજુ જુઓ.
આજે છે ને જાંબા પેકડિયાના વિકાસો છે ને બધા કરી રહ્યા છે, પણ છતાં આપણે પાણીથી તરસ્યા છે. એટલે મારે એવું અને સાચી ઠોકીને બોલો ને સાચી ઠોકીને મત આપો. અને હું છે રાઠવા કાળુભાઈ મનિયાભાઈ, ગમે તે મેચ ઉપર બોલાવે ને તે બોલવા તૈયાર છે. તમારા માટે મારે બલિદાન.